વડોદરાથી વડોદરા જિલ્લાથી પસાર થતા રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર અડતાલીસ પર આવેલા કરજણના ભરથાણા ગામની સીમમાં ટોલ પ્લાઝા પર કરજણ તાલુકાના વાહન ચાલકોને ટોલ ટેક્સમાંથી મુક્તિ આપવાની માંગ સાથે એક બિનરાજકીય ચળવળ ઊભી થતા સમગ્ર મુદ્દો ટોક ઓફ the town બનવા પામ્યો છે. શુક્રવારના રોજ વહેલી સવારે કરજણ તાલુકાના વાહન ચાલકો ટોલ પ્લાઝા નજીક એકઠા થઈ ટોલ ટેક્સમાંથી મુક્તિની માંગણી કરી હતી. ત્યારબાદ ટોલ પ્લાઝા પાસેથી પદયાત્રા સાથે ત્રણ કિલોમીટર ચાલી કરજણ ટાઉનમાં આવેલા દેશના રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી. ત્યારબાદ જૂની કોર્ટ પાસે આવેલા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. ત્યારબાદ પદયાત્રા જનસેવા કેન્દ્ર ખાતે પહોંચી પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવી રજૂઆતો કરી હતી. આવેદનપત્રમાં જણાવ્યા અનુસાર જે તે સમયે નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર સિક્સ લેન માર્ગ બનાવ્યો હતો, તે સમયથી આ ટોલ નાકું કાર્યરત છે. જે તે સમયે ટોલ નાકાનો કોન્ટ્રાક્ટ એલ એન્ડ ટી તથા સરકાર વચ્ચે થયેલો હતો, જે કરારની મુદત પૂર્ણ થઈ ગઈ હતી. છેલ્લા ઘણા વર્ષોથી ખાનગી એજન્સીના માધ્યમથી ટોલ નાકું ચાલુ રહેલું છે, ત્યારે ટોલ ટેક્સ ફ્રી કરવાની માંગણી કરી હતી. Bureau report, Karjan Sandesh news, Karjan, Vadodara.
भौगोलिक स्थिति जानते हो, यहाँ पे सब लोग रहते ही है। आप बस इतना ही करवाइए कि हमारे यहाँ टोल फ्री होना चाहिए।
मैं ग्राउंड लेवल की ही बातें ही करूंगा, चाहे एन एच आई से करूं चाहे अपने हेड ऑफिस से करूं।
हाँ हाँ
जो ग्राउंड पे हुआ है, जो सारी चीजें हैं, जो फुटेज है, इनको लेके ही बात करेंगे कि स्थानीय जनता आई थी तो अपने हक के लिए आई थी, तो आप इसमें विचार कीजिए। ठीक है, अगर ऐसा कुछ हमारे पास आता है तो हम आपको प्रोवाइड करा देंगे, अगर भाई प्रशासन के द्वारा आता है तो वो आपको प्रोवाइड करा देंगे।
कोई बात नहीं, हमारा एक ही मकसद रहेगा सर, टोल फ्री रहा हम लोग।
श्योर।
પગપાળા આપણે જવાનું છે થોડે સુધી, અને ત્યારબાદ કરજણ નગરમાં વિવિધ મહાનુભાવોની પ્રતિમાને ફુલહાર વિધિ કરી આપણી રેલીનું સમાપન થશે. ત્યારબાદ કરજણના એસડીએમને આવેદનપત્ર પાઠવવાનું છે. અને આપણી મુખ્યત્વે માંગણી આજ રોજ એક જ છે કે જીજે જીરો સિક્સ ગાડી આપણને ફ્રી મળવી જોઈએ, તે હેતુથી આ કાર્યક્રમ રાખેલો છે. એટલે તમામ લોકો આ કાર્યક્રમમાં હાજરી આપીએ. તમામનો ખૂબ ખૂબ આભાર.